એક દિવસનો સમય એવો આવ્યો બાપ, હાલે મોજૂદનો તારો શિયાણી ગામ છે. વાહ વાહ. અને ધનબાઈ નામના દીકરી આપણા બરવાળા ગામની માલિપા, હાહરવેલની માલિપા હો. વાહ વાહ, મારી ઘૂઘરિયાળી મેલડી, ભલો બાપ,
ભલાયું માડી ભલાયું.
જહો માં. વાહ વાહ વાહ, મારી ઘૂઘરિયાળી.
વાહ વાહ.
એક દી તારો ભૂરિયો આય મારી ગઢ મારી ભૂરિયા, ગઢ મારી ઘુઘરિયાળી કે નમવા દઉં નહીં. ભલાયું ભલાયું, આ મારું માયાનું મંડાણ. આ દુનિયાની માલિપા મારા દાદા બોખલાનો વ્યવહાર, મારા ધનભાઈના કાપડાનો એક દી વ્યવહાર મટી દઉં ને તો દુનિયાની માલિપા મને ઘૂઘરિયાળી મેલડીને કોઈ તાજ હું ન કરે હો. મારી ઝીણી ઝીણી એ ઘુઘારીયુની રમનારી મેલડી, ક્યાં ગઈ ક્યાં ગયો એ મારા ભગવા ભેખની દેવી. એ દુનિયાની માલિપા દાદા, જો કદાચ મારો ભગવો ઝટો ન મને તો ધનબાઈ ના કાપડે આવેલી હું ઘુઘરિયાળી મેલડી નો હો બા. પણ બાપ શિયાળીથી બરવાળા ધનબાઈ ના કાપડે મારી ઘુઘરિયાળી આવ્યા હતા હો, કરિયાવરની માલિપા. અને જેથી ધનબાઈ નામના દીકરી, હે માં, કે તું મારા હારે આવે છે એની મને ખાતરી શું થાય ઘુઘરિયાળી? તેથી એક નાનકડું એવું પોટકું આપ્યું હતું બાપે, અને પોટકાની માલિપા 5 ઘૂઘરા. અને ધનબાઈ ને મારી ઘુઘરિયાળી મેલડી એટલું કહેવા માંડી કે બટા, હાય મારી દીકરી, મારી ધનબાઈ, કે જારી જાન અહીંથી જ્યારે વિદાય થાય ને, હે કે હું હારે આવું એની ખાતરી તને તારી ઓળખાણ આપું છું બાપો. કે ઝીણી ઝીણી એ ઘૂઘરીઓનો અવાજ તારા કાને આવે ને તો ઈ માનજે ઘૂઘરિયાળી તારી હારે બરવાળાની માલપા આવ્યું છું બાપો.
આવે આવે હો,
રેવા દો રેવા દો મને ઘૂઘરિયાળીને આઈ કોઈ દી ટકોરો કરાય નહીં.
નહીં નહીં.
અને તેથી માતાજી ઘૂઘરિયાળી મેલડી રમે બાપ. અને તેથી માં આવે અને તેથી માને કેમ યાદ કરાય બાપો? એ તારી ઝીણી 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 ઝીણી, એ તારી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી રે, એ તારી ઝીણી ઝીણી ઘૂઘરી વાગી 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 વાગી. આ ઘૂઘરિયાળી, આ ઘૂઘરિયાળી ભલે
એ મારી શિયાળીથી બરવાળા આયા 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 આયા. રેવાજો રેવાજો, એને ટકોરા મારશો નહીં.
આઈ બાપ, આઈ બાપ.
મને હુતેલી મારી ઘુઘરિયાળી મેલડીને કોઈ જગાડશો નહીં, જગાડશો નહીં.
એ મારી શિયાળીથી બરવાળા આવ્યા રે, એ મારી ઘૂઘરિયાળી મેલડી હાય આવ્યા, હાય આવ્યા, મેલડી હાય આવ્યા.
એ આવે હો,
એ દુનિયામાં મારી ઘૂઘરિયાળી મેલડી કે કોઈ જો મારું વાંકું બોલે, હા હર્ષદા, એ દુનિયાની માલિપા કોઈ જો મારી દીકરીનું વાંકું બોલે અને આવડા બરવાળાના ટીબે જો મારી ઘૂઘરિયાળી કે જો પલમાં વિઘન લાવીને ઊભી ન રહું ને તો શિયાળીથી ભલામણા મારા બરવાળા આવું નકામું થઈ જાય. મારી ઘૂઘરિયાળી મેલડી કહેવા. મારી મોઘલા બાબાનો વ્યવહાર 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 ક્યાં ગઈ, ક્યાં ગઈ?
હાલો હાલો.
લાય મળી લાય. વાહ વાહ, મારી ઘૂઘરિયાળી, આ મારું માવતર છે. મળી બોલ. વાહ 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 વાહ. મિત્રો, મિત્રો, આ બની ગયેલી સતને ઘટ્યાની આ વાત છે. બરવાળાની માલિપા મારી ઘૂઘરિયાળી, મારી ભગવા ભેખની દેવી હાકા પાયે છો.
હા હર્ષદ.
એ દુનિયાની માલિપા કોઈ માર માર કરતો આવતો હોય, કોઈ ભલામણા રોતો આવતો હોય, અને મારી ઘૂઘરિયાળી કે દાદા દા બાપ, કે દાદા દા બાપ, એ જેનું કોઈ ધણી નો હોય એનો તો ધણી હું ઘૂઘરિયાળી મેલડી થઈ જા બાપો. અને જેદી મારી ઘૂઘરિયાળી મેલડી કે તો મારો ભૂરિયો ગોટ નમે ને, હે તો મારા બેલમના કુળની મારી મારી ઘૂઘરિયાળી કે મારું ખાધેલું હરામ થઈ જાય બાપ. ઓ શિયાળા યહુડા મારી ઘૂઘરિયાળી કે પડવા દવ નહીં.
એ આમાં હા.
એટલે મારું વ્યાણ જાય, આય મારી ઘૂઘરિયાળી મેલડી કે મારા વ્યાણ નો બટાવ જવા દવ નહીં. મારો ભગવો આય મારી ઝંડો મારી મેલડી કે કોઈથી નમે નહીં. વાહ વાહ.